ભરૂચ જિલ્લા સમસ્ત માછી સમાજ દ્વારા આજરોજ કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત બેરેજના અસરગ્રસ્ત માછીમાર પરિવારોની વૈકલ્પિક રોજગારી માટે આલિયાબેટની જે જમીનો ફાળવણી માટેની દરખાસ્ત ચાલી રહી છે તેમ છતાં હજારો અસરગ્રસ્ત માછીમાર પરિવારોની અવગણના કરીને તે જ જમીનો કચ્છ ગાંધીધામની બે કંપનીને ફાળવણી કરી દેવામાં આવી છે એક તરફી કાર્યવાહી થઈ રહી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે સાથે જ અસરગ્રસ્ત માછીમાર સમાજ માટે આલિયાબેટની ની જમીનો ફાળવણી કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે આ તરફ નર્મદા નદીની એસ્ચુરીમાં માછલીઓના બ્રીડિંગ ગ્રાઉન્ડ અને માછીમારોના ફિશિંગ ગ્રાઉન્ડ વિસ્તાર પર ચાલી રહેલા ભરભૂત બેરેજના કામથી માછીમારોની રોજગારીનું મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહેલું છે અને તે નુકસાન અટકાવવાનું જરૂરી છે અને માછીમારોને થઈ રહેલા નુકસાનની ભરપાઈ કરવાની માંગ કરવામાં આવી છે આજ અમે સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર

એ દરખાસ્ત અમે અમારા પરિવારોની યાદી જોડે રજૂ કરેલી હતી બે જ્યારે ચાલુ થશે તે સમયે દરખાસ્ત ની માંગ પૂરી કરી દેવામાં આવશે તે પહેલા તમારી માંગ પૂરી થઈ જશે હાલ નર્મદા નદી ની વચ્ચે બેરેજ નું કામ શરૂ થઈ ગયેલું છે ઘણા સમયથી કામ ચાલી રહેલું છે તેમ છતાં હાલ અમારી દરખાસ્ત ને છ થી સાત વર્ષનો સમયગાળો થઈ ગયેલો હોવા છતાં અમારી દરખાસ્ત ની કામગીરી મંદ ઘટીએ ચાલી રહેલી છે થઈ ગયેલો છે જયારે જે પરિસ્થિતિ છે એ ખૂબ જ કથરી રહેલી છે તેમની બેરોજગારીનો દર અને તેના કારણે એમની શારીરિક માનસિક અને આર્થિક સ્થિતિ પણ ઘણી કથરી રહેલી છે તેના કારણે અમારા પરિવારો એક વ્યસન તરફની દિશામાં અને તણાવ તણાવની અંદર જઈ રહેલો છે અને તેના કારણે અમારા જે માછી સમાજના પરિવારો છે તેના આગેવાનો અને યુવાનોમાં મોતનું પ્રમાણ પણ વધી રહેલું છે તેની સંપૂર્ણ જવાબદારી આ ભાર્વત બેરેજ યોજના સરકાર શ્રીની છે જેથી કરીને અમે આ આવેદનપત્ર મારફતે સરકારશ્રી રજૂઆત કરવા માટે આવેલા છે કે અમારી જે દરખાસ્ત તમે જે વચન આપેલું એ વચન મુજબ અમે અમારો વિરોધ છોડી દીધેલો છે પણ તમારે જયારે નર્મદા નદીની વચ્ચે કામ ચાલુ થતા પહેલા અમારી દરખાસ્ત પૂરી કરવાની હતી માંગ પૂરી કરવાની પૂરી કરેલ નથી આ સરકારના પોતા પોતાના પત્રો છે તેને સાથે રાખીને અમારી દરખાસ્ત રાખીને આ આવેદનપત્ર હાલ આપવા માટે આવેલા છે કે તમે જે વચન આપેલું એ મુજબ ના અમારા લખાણો છે તો અમારી માંગ તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે જેથી માછીમાર સમાજની જે અમારી સંસ્કૃતિ છે અમારો સમાજ છે એને બચાવી શકીએ અને તાત્કાલિક ધોરણે અમારી જે આલિયાભેટ ની જમીનોની માંગની દરખાસ્ત છે તે પૂરી કરવામાં આવે